ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
હર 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 મહાદેવ.
હર હર મહાદેવ.
ઓમ નમો નારાયણ.
ઓમ નમો નારાયણ.
આજે શું છે?
આજ મહાશિવરાત્રી છે.
મહાશિવરાત્રી. મહાશિવરાત્રી એટલે શું?
શંકર પાર્વતીના વિવાહનો પ્રસંગ.
વાહ, મારું એવું માનવું છે કે ભગવાન શિવજી શિવલિંગના રૂપમાં પ્રગટ થયા એ દિવસે સૌથી પહેલી આરતી ભગવાન વિષ્ણુ અને બ્રહ્માજીએ આરતી કરી હતી.
હમ. હમ.
આ એ દિવસ છે મહાશિવરાત્રી. ઓમ નમો નારાયણ.
ઓમ નમો નારાયણ.
આજના દિવસે, મહાશિવરાત્રીના દિવસે જો તમે ઓમ નમો નારાયણ, ઓમ નમઃ શિવાયનું જો રટન તમે કરો અથવા વ્રત લ્યો તો ભોળાનાથ ખૂબ જ ખુશ થાય.
હા.
શું થાય?
ખુશ થાય ભોળાનાથ.
આજ બને એટલું ઓમ નમઃ શિવાયનું રટન કરવાનું. દોસ્તો, બની શકે તો તમે પણ ઓમ નમઃ શિવાય તમે બોલજો અને બીજાને બોલાવજો અને કોમેન્ટની અંદર ઓમ નમઃ શિવાય લખજો દોસ્તો. ઓમ નમો નારાયણ.